હેલો, હાય એવરીવન, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે Simi's vlog. આજનો મારો વ્લોગ છે એ હું તમને બતાવીશ કે અમારું ખેતર, જે અમારી વાડી છે એ કેવી છે અને અમારા ઘરથી ત્રણ ત્રણ કિલોમીટર જેટલીના અંતરે આસપાસ છે. તો તમે જોઈ રહ્યા છો કે અત્યારે અમે વાડીએ જઈ રહ્યા છીએ. પપ્પા અને મારા કાકા છે એ સવારે વહેલા જ વાડીએ વહી ગયા હતા, કારણ કે એમને ડુંગળી નીંદવાની હતી એટલા માટે. અને ભાવેશ અને મારા બીજા દેર છે તે વાહી અને મારી ભત્રીજી જેની છે એ બધા પણ નીકળી ગયા છે અમારે પહેલાં. અને હું ઘરે હતી તો મારા નાનકડા દેર છે રોનકભાઈ, તે આવ્યા અને કહે છે કે ભાભી, હું વાડીએ જાઉં છું ચક્કર મારવા માટે, તમારે આવવું છે? તો મેં કીધું હા ચાલો, કેમ નહીં, મેં પણ કેટલા ટાઈમથી જોઈ નથી, તો હું પણ તમારી જોડે વાડીએ આવું છું. તો અમે નીકળી ગયા છીએ અને અમે પહોંચી પણ ગયા છીએ વાડીએ. તમે જોઈ રહ્યા છો કે અત્યારે અમારી વાડીએ બી આંબલી છે બહુ મસ્ત જબરદસ્ત મોટી, અને અત્યારે સિઝન પણ છે કાતરાની, તો પણ એમાં મસ્ત કાતરા પણ આવ્યા છે. તો વાહી પણ મને બતાવતી હતી કે મમ્મી જો હું કાતરા ખાઉં છું, અને કૂણી કૂણી જે આંબલીના પાંદ હોય છે એ પણ ખાવાની બહુ મજા આવે છે, એવા ખાટા અને મસ્ત લાગે છે. મારા તો ફેવરિટ છે. તમે પણ કમેન્ટમાં બતાવજો કે તમને આંબલી ભાવે છે કે નહીં. અને કાતરા પણ હું થોડાક ઉતારી લઉં છું, કારણ કે ઘરે જઈને એની ચટણી બનાવીશ, એમાં મરચું કોથમીર બધું નાખીને ડુંગળી, લીલી ડુંગળી નાખીને મજા આવે છે. અને અમે ખેતરમાં અત્યારે અમારે પાકમાં આવી છે લીલી ડુંગળી. તો પપ્પા અને કાકા છે એ નીંદે છે અને અમારી છોકરીઓ છે બંને એ ડુંગળીમાં આટા વીટા મારે છે. તડકો પણ બહુ છે, તો મને મન થયું નહીં કે હું પણ તડકામાં બહાર જાઉં. તો હું તો આંબલી નીચે મસ્ત જબરદસ્ત ઊભી રહી અને વિડીયા પણ ઉતારતી હતી અને જોઈ પણ રહી હતી કે આમ એટલું મસ્ત એટમોસ્ફિયર વાતાવરણ હતું કે મજા આવતી હતી. ઘરે પણ જવાનું મન થતું ન હતું. અને કેટલા ટાઈમથી હું આવી ન હતી વાડીએ, તો હું ચક્કર મારવા આવી તો એટલા માટે મને ઘરે જવાનું મન થતું ન હતું કે અહીંયા આંબલી નીચે બેઠા રહીએ. પછી અમે વાડીએ થોડીક વાર બધે જોઈ, ચક્કર મારી અને પછી અમે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. તો મારા કાકાજી સસરાની ઘરે છે મારા મોટા સાસુ છે, તો એમને મળવા માટે અમે બધા જઈ રહ્યા છીએ. ને રસ્તામાં તમે જોઈ રહ્યો છો મસ્ત ગ્રીનરી અને જોવાની પણ એવી મજા આવે છે. અને અમે પહોંચી ગયા છીએ મારા કાકાજી સસરાની ઘરે મારા મોટા સાસુને મળવા માટે. અને અમે બધા તો મળી આવ્યા હતા, પણ ભાવેશ આવ્યા પાછળથી તો એ મળ્યા નહોતા, તો કે ચાલ આપણે બધા જઈને મળીએ, બાની સાથે જો બેસીએ અને થોડીક વાતો કરીએ. તો અમે બધા બેસી ગયા છીએ ગપ્પા મારવા માટે. તો ચાલો આપણે મળીએ મારા નેક્સ્ટ વ્લોગમાં. Tata, bye bye. મારો વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. Thank you.